નમસ્કાર, ALL IS WELL એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજનો આપણો વિડીયો છે એસઆઈઆરનું ઓનલાઈન ફોર્મ સબમિટ કેવી રીતે કરવું, જેમાં આપણે અગાઉ 38 પ્લસના ફોર્મ કેવી રીતે સબમિટ કરવા તે ડિટેલ આપણે માહિતી જોઈ હતી. હવેનો વિડીયો આપણે જોઈશું કે જે 38થી 21 વર્ષના હોય, બરાબર, તો એ વ્યક્તિની આપણે માહિતી જોવાની છે કે જેના પિતા અથવા માતાનું નામ 2002ની મતદાર યાદીમાં હોય. જો ન હોય તો આપણે તેને ડી કેટેગરીમાં ગણતા હતા, પણ જેનું માતા અથવા પિતાનું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો એને આપણે સી કેટેગરીમાં ગણતા હતા. તો એ સી કેટેગરીના મતદાતાની ઓનલાઈન ફોર્મ કેવી રીતે સબમિટ કરવું તે આપણે જોઈએ. હવે અહીં જે વ્યક્તિ છે તેમાં આપણે ફિલ ફોર્મ પર ક્લિક કરીશું એટલે અહીં આપણી સામે રિલેશન ટાઈપ આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે તે વ્યક્તિને જે આપણે ક્લિક કરીશું તો અહીં જે અગાઉનો પ્રશ્ન હતો તે મુજબ અહીં ડિટેલ આવી છે, ગ્રાન્ડફાધર. હવે તમે અહીં જોઈ શકો છો કે ક્લિક કરીએ છીએ તો અહીં બે જ ઓપ્શન છે, ગ્રાન્ડફાધર અને મધર. તો આપણે 2002ની મતદાર યાદીમાં તેના જે દાદા હોય તે દાદાની ડિટેલ અહીં એન્ટર કરવાનું આવે છે. તો તેના ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીં તમે જોઈ શકો છો કે સિસ્ટમ સજેસ્ટેડ હતું અને ત્યાં આપણને આ ડિટેલ જોવા મળતી નથી, એટલે કે નો ડેટા ફાઉન્ડ આવે છે. તો અહીં આપણે ક્લિક કરીશું સર્ચ પર, તો અહીં તમે જોઈ શકો છો કે પહેલો ઓપ્શન છે કે પ્રોગેની 2002 ઇલેક્ટર, એના ઉપર ક્લિક કરીને તમે પાર્ટ નંબરના આધારે પણ કરી શકો છો અને લોકેશન ફેમિલીના આધારે પણ કરી શકો છો. અથવા બીજો ઓપ્શન છે elector has not shown any link mapping with last SIR, એટલે કે લાસ્ટ એસઆઈઆર સાથે કોઈ લિંક ન હોય તો આપણે તે ક્લિક કરીશું. તો એવી રીતે પણ આપણે આગળ વધી શકીએ છીએ. તો અહીં આપણે ટીક કરીશું તો ડિસ્ટ્રિક્ટ આવશે, અહીં એસેમ્બલી આવશે, એસેમ્બલી પછી અહીં પાર્ટ, તો અહીં એની આપણને ડિટેલ મળી જશે. ડિટેલ મળે એટલે ત્યારબાદ નેક્સ્ટ પર વેરીફાઈ પર ક્લિક કરશું એટલે અહીં આગળની જેમ જ બધી ડિટેલ એન્ટર કરવાની છે, જેમાં જન્મ તારીખ, આધાર નંબર, મોબાઈલ નંબર, પિતાનું નામ, માતાનું નામ, જીવનસાથી હોય તો તેનો ચૂંટણી કાર્ડ નંબર, તેનું નામ અને ત્યારબાદ એસઆરઆઈ મુજબ અહીં ડિટેલ આપેલી છે.
અને અહીં Select elector relation with relative detail. હવે અહીં રિલેટિવ સાથેની શું ડિટેલ સંબંધ છે તે અહીં છે. તો અહીં આપણે ગ્રાન્ડ ફાધર ક્લિક કરીશું અને આ જે સંપૂર્ણ ડિટેલ છે તે ટીક કરી અને અહીં જે બંને ફોટા છે તે અપલોડ કરી અને સબમિટ પર ક્લિક કરીશું. લાસ્ટ આપણે ફોટો અપલોડ કરી અને સબમિટ પર ક્લિક કરીશું. ફોર્મ સબમિટેડ સક્સેસફુલી આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો કે 38થી 21 વર્ષમાં જે મતદાતા આવતા હોય અને તેના માતા અથવા પિતા બેમાંથી એક 2002ની મતદાર યાદીમાં હોય તો તેનું ફોર્મ આપણે કેવી રીતે સબમિટ કરીશું. અહીં ગ્રાન્ડફાધર માટેની ડિટેલ હતી, પણ કેટલાક કિસ્સામાં ડાયરેક્ટ ફાધરની ડિટેલ આવશે તો તે મુજબ આપણે માહિતી અપલોડ કરીશું. આપને જો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.